નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં જાણે નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત પોલીસે ભેસ્તાન વિસ્તારમાંથી ફરી એક વખત નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાંથી ફરી નકલી ડોક્ટર ઝડપી પાડવામાં આવ્યો છે. ઊન પાટિયા વિસ્તારમાં હોસ્પિટલ ખોલી લોકોના જીવ સાથે ચેડા કરતો હોવાનો માહિતી પ્રાપ્ત થઈ હતી, ત્યારે New Life Hospital and Nursing હોમમાં પોતાની હાટડી ચલાવતો હતો આ ડોક્ટર. એસઓજી પોલીસે રેડ કરી તૌફિક અહેમદને ઝડપી લીધો છે. ક્લિનિકમાંથી દવા, સિરપ, ઇન્જેક્શન મળી કુલ પાંચ પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો સુરત શહેરમાં હજી પણ અનેક બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો હોય તેમ માહિતી સામે આવી રહી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.